હઈ હઈ હઈ, હજુ સુધી ઊંઘી રહ્યા છે યાર, જો તો ખરા.
પેલા ખોર મારી જાય ને આ ફરતો તો ઊંઘે ને ઊંઘે ને ઊંઘાડ દઉં નહીં ઊંઘાડ દઉં.
મરી નાખું આ તો સોબળો તોડી નાખું.
તું જો
મારી માની છોકરા આ તો સોબળો તોડી નાખું. હું વાત કરો છો યાર? ના
પેલા ખોરની રી આ ફર તો મારે જબ્બર ઉતારવી છે.
મને ઓપરેશન થિયેટર રૂમમાં લઈ જાય એવું થતું તું પાછું, પણ અત્યારે તો તમે છોડું નહીં. તમારો જળબો બળબો તોડી નાખું હાલ.
તું જો આ પર તો એ ધોકો લઈને જ આવ્યો.
તમે જોવો
તું જો
ભૂખ થાય છે ને તે દાડા તો જોર માર ખાધી છે. ઊંઘી રહો, ઊંઘી રહો તમે,
એનો હાથ બહુ ભારે પડે છે ને એટલે મારે તો કરોડરજ્જુ ભાઈ ના છે એ દાડો તો.
ઊંઘી રહો તમે, ઊંઘી રહો. હવે તમે હાથમાં આવ્યા છો પાછા, ગમે તે પણ ઉભા રહો બરોબર.
આ
પ્રસાદ આલી જાય છે પાછી, ગમે તે પણ પ્રસાદી બરોબર નહીં આલવાની છે પાછી. ઓવા તાણે
તો યોન તું જો પેલા ખોરની આ ફરની
જબો બરબો પાડી નાખશે, દૂધ નું ખીચડી નાખીએ કેવું કરવાનું પાછું. ઓવા લે હળો.
આ તો તું જરબો પાડ દે ને હું યોન કરોડરજ્જુ જ તોડી નાખો આખું. શું કીધું?
રોગ આટલું બોલીએ તો ઉભા નહીં થતા.
આ જો ઘેરે ઊંઘ
હા ઊંઘી રહો તમે, હજુ ઊંઘી રહો, પહાણ તો આવી જાય છે આખો.
ચાલો આ તું જો, તું જો લે હે,
પછી વા ઊંઘ્યા જોવા ગયા ઈ આવે છે.
તું જો આ તો હેડ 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 આમ
જો ભોડું હોય કેમ મેલા મેલું એટલે હાથનું બોત પડ્યું એટલે દૂધ નું ખીચડી ના ખાઈ શકું.
એ આ તઈ નહીં જો કે
ઊંઘ્યા પાછા ગમે તે પણ જબરું ઊંઘ્યા છે.
ઓરે મને તો ખોટી મેથી દે દે હું
માં હોટી નાઈ મેકવાની.
તું જો
<laughs> બદલો લેવા આયા તો ખરા દૂધો ને હાથી પાછા. પણ આ દલભા કોઈ ક્ષેત્ર એવા માણસ નહીં. પેલી વખત તો રમતમાં કાઢ્યું તું. દલભા જેવી તેવી પોકેલી માં આયા હતા પાછી. આખો ફરો મોસાના ગોળમાં ફરો તમે. એમ થોડા દલભા ક્ષેત્ર હેવાથી ઈચ્છા ખબર છે કહું છે. દલભા તો હોય છે, ઈ કોણ છે તાણ? ગમે તે બુદ્ધિ ના પૈસા છે. આખો ઉભા રહો તાણ. પેલો તો ફરે છે ને, જો ફેરીને તો પાડી દઉં છું. આખો તો આ તો બધું હાથ બાથ કમ્પ્લીટ રેડી કરીને જ મેલ્યો છે. ગમે તે પણ જો તું ખાલી આ તો જો તાણીનું આટકું જ ભાગી નાખું વચ્ચેથી, જો તું ખાલી ઓમ.
ગમે તે પણ જોવો કેવો ઊંઘી રહ્યો છે ઓને તો તમે જોવા ખાલી.
આ હવે તો દલ્લી
મારો દાઢો ને બાઢો તોડી નાખો પાછી.
આ આ આ આ આ બેઠીંગો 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 બેઠીંગો. ઓહો હો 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 હો.
મજા આવે છે ને ઓપિંગો હાથી.
ઓ બાપા, ઓપિંગો
બેસ બેસ. રી નહીં, રીહ નહીં હાથી, રી ના હોય આમાં પાછી.
પણ આવું જોરથી બેહવાનું હોય?
રીહ નહીં, ખબર છે ને હું બોલી થઈ હતી? રીહ નહીં.
અન્યાય કરો છો પાછા. તમે હોય ઊંઘી રહ્યા હતા,
અન્યાય તો કરી ચાલ્યા.
આ હોય ઊંઘી તમે આ છો ની.
મારું ઘર છે, હું ગમે તે કરું, તમારું હું લેવા દેવા?
તમે તો જબારી આવીને જોરથી તમે જોરથી મેલો છો પાછા.
આ જોજો, આ શું કર્યું?
આ જોજો, અમારા મનમાં આ દલુભા ઊંઘ્યા છે.
તાણ હું તો ગમે તે કરું, મારું ઘર છે.
તો આવું
આ
આ નોંધારી
કરે?
તો છોકરો એ કર્યું હોય, હું થોડું કર્યું હોય. રી ના કરાય.
બરોબર છેતર્યા છે પાછા. અમે તો ઓ બાપા રે, મરી ગયા એવું થાય છે. અરે અરે અરે, તમારો ગરબો તોડી નાખો તો મારો તો શું કરે?
ખાવાનું બનાવવાનું તો બનાવી દઉં.
ના ના, બહુ ખાઈએ છીએ.
આ ખાધું એટલું ઓછું છે? મારો બેટો જબરું ધોકા પડે છે, એવું ધોકા જેવા હાથ છે બાપા પાછા. ગમે તે પણ
ગમે તે પણ દલભા પોકેલી માયા છે પાછી, ઈવન શું ખબર છે? ગમે તે પણ જો ખાલી પેલા હાથી તો જો ઓપરેશન હતું ઈકણ જ મેલી છે, ગોબો પડી ગયો છે મોય. આપડે પાસે જેવા ત્યાં માણસ થોડા છીએ.
આ શું કરી નાખ્યું અને જોઈએ આ છે તે આ
તાણ
આપણો પ્લાન બનાવ્યો છે પાછો, ગમે તે પણ આપણો પ્લાન બનાવ્યો છે. જાણ અમે કામ કરીએ, અમે નેકડી દવામાં મજા છે પાછી.
હું દેખ છે, મારો દવાખાને જવું, આ બીજું ઓપરેશન કરવા જવું પડશે.
હા, તે દવાખાને હેડો, આપણો જતું રહેવું પડશે પાછું ગમે તે પણ.
આ દવાખાને જઈને આવીને તું જો.
અરે દલુભા, તમે આવજો, અમે
ના હોય તો મેકવા આવું ટ્રેક્ટર લઈને.
ના ના,
બે જતા રહીએ છીએ.
જીએ જીએ આસ્તા આસ્તા હો.
આવતો હશું એમ તો મેલવા. ઈવન છો ખબર છે કે હજી દલભા છે? હજી હા કહો તમે કદી કોઈ દાડો કોઈ ના હાકા તો પીંગો બેઠીંગો ના બંધાવા જોવું. હજી ફરીથી કોઈક આઈડિયા મારું આમાંથી સોળાંકી તોય ના સોળાવું ને આમ તો શું ખબર છે.
અમુ ઓપિંગો બેઠીંગો પાછા છોડાવવાની વાતો કરો પાછા, અમુ બોધાવાની વાતો ના કરતા પાછા. ઓપિંગો બેઠીંગા તો બરે બરનો ટોપડો દાંતો થઈ ગયા છે પાછો.
મારે તો આ બબ્બે વખત ઓપરેશન પેકો રે 50,000 નું ઓપરેશન કરે ને આફરે કરવું પડશે.
હા હા હા, મરી ગયા પાછા. મેલી મેલી કીધું ખાવું છે. અરે આટલી આટલી તો વાર ખાઈ જાય છે. આમ શું ખાવાનું હું પૂછતાય ખાન
આ રમત કરા ને અમુ જઈ છોરાને કરો યાર. આ તો આપણો હાડકો ભાઈ જવા માંડ્યો. અમુ તો
સોળાવો ભાઈ. અમુ ના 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 ના, મારી માની યોગા અમે ના બોધાવાય કોઈને પાછું. અમુ સોળાવાનું કરો ભાઈ, ગમે તે પણ.
આ પણ ગમે તે કરી છોરાઈએ.
હા ભાઈ, વાત કરી સોળાઈ ગઈ, હટજો ભાઈ.
શું કીધું?
હા.
હા લે, પેલા દવાખાને તો જવું પડશે કે.